નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે આની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જ્યાં મિત્રો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં પારો બેતેર ડિગ્રી પાર જ્યાં મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે આજે અમદાવાદ રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો બેતેર ડિગ્રીની પાર થવાની શક્યતા છે ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ આખરી ગરમીની આગાહી કરી છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હવામાન ભાગે આગામી પાંચ દિવસ આખરી ગરમીની આગાહી કરી છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને પણ જણાવી દઈએ કે મંગળવારે પણ રાજ્યના દસ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી પર પહોંચ્યો હતો ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ